ટીચર્સ ડે નિમિત્તે ઝુંપડપટ્ટી વિસ્તારમાં શૈક્ષણિક જાગૃતિ કાર્યક્રમ, એનએસએસ વોલન્ટિયર્સનો પ્રયત્ન. વિશ્વ ટીચર્સ ડેની ઉજવણીમાં બીસીએ કોલેજના એનએસએસ સ્વયંસેવકોનું ઉમદું કાર્ય. સાંકળચંદ પટેલ યુનિવર્સિટીની બીસીએ કોલેજના નેશનલ સર્વિસ સ્કીમ એનએસએસ વોલન્ટિયર્સે વિશ્વ ટીચર્સ ડેની ઉજવણી નિમિત્તે શહેરના ઝુંપડપટ્ટી વિસ્તારમાં વિશિષ્ટ શૈક્ષણિક કાર્યક્રમનું આયોજન કર્યું હતું. આ કાર્યક્રમમાં 4 ઓક્ટોબર 2025ના રોજ યોજાયો, જે વિશ્વ ટીચર્સ ડે 5 ઓક્ટોબરની ઉજવણીના એક અઠવાડિયાના ભાગરૂપે રજૂ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય સામાજિક અને આર્થિક રીતે પછાત વર્ગના બાળકોને શૈક્ષણિક માર્ગદર્શન આપીને તેમના ભવિષ્યને ઉજ્જવળ બનાવવાનો રહ્યો. એનએસએસ વોલન્ટિયર્સે બાળકો માટે વિવિધ શૈક્ષણિક પ્રવૃત્તિઓ, રમતો, નાનકડી કથાઓ, ચિત્રકળા અને અન્ય સર્જનાત્મક કાર્યનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રવૃત્તિઓ દ્વારા બાળકોમાં શીખવાની જિજ્ઞાસા જગાવવામાં આવી અને તેમનો આત્મવિશ્વાસ વધારવા પ્રોત્સાહન આપવામાં આવ્યું. Bureau chief, MG live news, Chetan Patel, Mehsana.